કે આ સુરેન્દ્રનગર લોકસભા વિસ્તાર 5 લાખ ઉપર મતથી અમે જીતીશું.
છે શંકરભાઈ, તમે પણ કચકચાવીને ટિકિટ માંગી હતી, હમણાં સ્ટેજ ઉપર પણ બોલતા હતા, સૌથી વધારે મહેનત મેં કરી હતી ટિકિટ માટે, ન મળી તો જેને મળી એની સાથે હવે.
એની સાથે ચંદુભાઈ એક XYZ હોય, શંકર વેગડ હંમેશા પાર્ટીની સાથે હોય છે.
કોળી સમાજે સુરેન્દ્રનગર જિલ્લામાં ઘણા બધા ધારાસભ્યો, ઘણાને સાંસદો બનાવ્યા છે, ત્યારે સમસ્ત કોળી સમાજે બધાને ખંભે બેસાડી અને ધારાસભ્યને લોકસભાના સાંસદ તરીકે બનાવ્યા. થોડા લોકો અને કોંગ્રેસના લોકો જે કાંઈ હું તમને કહું સમાજમાં ભાગલા પાડવાના પ્રયાસો કર્યા છે, પણ જે બંને આ સમસ્ત કોળી સમાજ છે એની વાતોમાં ક્યારેય આવવાના નથી.
નમસ્કાર મિત્રો, સુરેન્દ્રનગર લોકસભાની બેઠક ઉપર ભાજપ તરફથી ચંદુભાઈ સિંહોરાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા. એના આજે કેટલાક દિવસો થઈ ગયા. ચંદુભાઈ જે છે તે સુરેન્દ્રનગર મત વિસ્તારમાં પ્રચાર પણ કરી રહ્યા છે. આજે હળવદમાં કોળી સમાજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં ખાસ ચંદુભાઈ હાજર રહ્યા હતા. થોડીક ચંદુભાઈ સાથે વાત કરીએ. ચંદુભાઈ, હવે પરિસ્થિતિ એવી છે કે સંમેલનો બોલાવવા પડે કે એક એક ગામડે તો જઈ શકાય તેમ છે નહીં. 18 તાલુકા, 1200 ગામડા, 20 લાખથી વધુ મતદારો, કેવી તૈયારી કે જ્યાં સુધી મતદાન જે છે એના પહેલાં પહોંચી વળવાની?
હું સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના ઉમેદવાર તરીકે મારી જાહેરાત કરી છે, ત્યારે મેં પ્રથમ તો જિલ્લાના મુખ્ય મુખ્ય દેવસ્થાનોના દર્શન કરવાની શરૂઆત કરી અને કાલે જ બધી જગ્યાએ દેવસ્થાનના દર્શન કરી અને પ્રચારની શરૂઆત કરી છે. ત્યારે હવે પછીનો અમે જિલ્લા પંચાયત સીટ વાઇઝ 1200 ગામડા આવે છે, ત્યારે જિલ્લા પંચાયતની સીટ વાઇઝ એક સભાનું આયોજન કરી અને આખા જિલ્લાના આ સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારને આવરી લેવાના પ્રયત્નો કરવાના છે.
ચંદુભાઈ, 7 વિધાનસભા આવે છે, મોટાભાગના વિધાનસભાનો પ્રવાસ તમારે થઈ ગયો છે. આમ તો અત્યારે સાતે વિધાનસભામાં ધારાસભ્યો ભાજપના છે. આમ કેટલો આશાવાદ જીતનો કે આટલી લીડથી જીતીશું?
જ્યારે આ દેવદર્શન માટે દરેકે દરેક તાલુકામાં ગયો અને સ્વયંભૂ જે લોક જુવાળ અત્યારે મને દેખાણો છે, જિલ્લાના તમામે તમામ સમાજના લોકો, અઢારે આલમના લોકો આપણા ઉમેદવાર આપણા ગામમાં આવ્યા છે. ખાલી આટલા સમાચાર મળતા ત્યારે એમની જે ભીડ જામતી હતી એના ઉપરથી ચોક્કસ કહી શકું કે આ સુરેન્દ્રનગર લોકસભા વિસ્તાર 5 લાખ ઉપર મતથી અમે જીતીશું.
રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકરભાઈ વેગડ પણ છે. શંકરભાઈ, તમે પણ કચકચાવીને ટિકિટ માંગી હતી, હમણાં સ્ટેજ ઉપર પણ બોલતા હતા, સૌથી વધારે મહેનત મેં કરી હતી ટિકિટ માટે, ન મળી તો જેને મળી એની સાથે હવે.
એની સાથે ચંદુભાઈ એક XYZ હોય, શંકર વેગડ હંમેશા પાર્ટીની સાથે હોય છે. અને ચંદુભાઈ વ્યક્તિગત નથી લડતા, આ ભારતીય જનતા પાર્ટી લડે છે, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન લડે છે. ચંદુભાઈ 1200 ગામમાં ન પહોંચે કે કંઈ નહીં, પણ અમારો કે ને દેવ કરતાં પણ દુર્લભ અમારો જે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે ને, એ ગામો ગામ જઈ અને બૂથમાં એ મતદાન પેટી સલકાવી દેશે એવી અમને આશા છે.
ચોટીલાના ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ પણ છે, એટલે આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરીએ. શામજીભાઈ, તળપદા કોળી સમાજમાં ક્યાંક વિરોધ હતો કે ચુવાળીયા કોળી સમાજને ટિકિટ આપવામાં આવી, 3 વખતથી તળપદા કોળી સમાજને અન્યાય કરવામાં આવે છે, તમે પણ એ સમાજમાંથી આવો છો અને એ બાજુના પટ્ટાનો મત વિસ્તાર આખો તમારો છે, શું કહો?
નહીં, સમસ્ત કોળી સમાજે સુરેન્દ્રનગર જિલ્લામાં ઘણા બધા ધારાસભ્યો, ઘણાને સાંસદો બનાવ્યા છે, ત્યારે સમસ્ત કોળી સમાજે બધાને ખંભે બેસાડી અને ધારાસભ્યને લોકસભાના સાંસદ તરીકે બનાવ્યા છે. ત્યારે હું તમને કહું, અત્યારે થોડા લોકો અને કોંગ્રેસના લોકો જે કાંઈ હું તમને કહું સમાજમાં ભાગલા પાડવાના પ્રયાસો કર્યા છે, પણ જે બંને આ સમસ્ત કોળી સમાજ છે એની વાતોમાં ક્યારેય આવવાના નથી. અને આજે જે હળવદ મુકામે હું તમને કહું અહીંયા એક કાર્યક્રમ સમસ્ત કોળી સમાજનો કરવામાં આવ્યો, ત્યારે અહીંયા સૌરાષ્ટ્રના આગેવાનો અને અહીંથી 2 થી 3 તાલુકાના સમાજના આગેવાનો અને જિલ્લા પંચાયતના સભ્યોએ બધાએ સંકલ્પ કર્યો છે કે ગયા વખતે અમે ડૉક્ટર મુંજપરા સાહેબને 2,78,000 મતથી જીતાડ્યા હતા, પણ અમે ચંદુભાઈ સિંહોરાને 5 લાખથી વધારે મતથી જીતાડવા માટેનો સંકલ્પ કર્યો છે.
સોમાભાઈ પટેલ પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્ય અત્યારે તમારી સાથે છે. હમણાં એના વિડીયોને પણ આવ્યા હતા, મિટિંગોને થઈ રહ્યું છે કે 3 ટર્મથી અન્યાય કરવામાં આવે છે, એ પછી અસર રહી આની ઉપર પડશે ખરી?
નહીં, સોમાભાઈને ખ્યાલ છે કે સમસ્ત કોળી સમાજે એમને લગભગ 2 થી 3 વાર સાંસદ અને 3 વાર ધારાસભ્ય બનાવેલા છે.
4 વખત સાંસદ
ત્યારે હું તમને કહું, સોમાભાઈ 80 વર્ષની વય થઈ છે અને એમને સ્વેચ્છાએ નિવૃત્તિ લેવી જોઈએ.
2022માં તમારી સામે ચૂંટણી લડેલા ઋત્વિકભાઈ મકવાણા તમારા જ મત વિસ્તારના, એમની ગઈકાલે જ કોંગ્રેસ દ્વારા લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ચંદુભાઈએ હમણાં અહીંયા વાત કરી કે હળવદ ધાંગધ્રામાં હું ટાઈમ નહીં આપી શકું હવે, કારણ કે બારે બધે જવાનું હોય, 18 તાલુકાઓ છે, તો પછી હળવદ ધાંગધ્રાના જે મતદારો છે માની લીધું ચંદુભાઈ સાથે થોડા વધારે રહેશે, તો પછી ચોટીલાના ન્યાના જે મતદારો છે ઋત્વિકભાઈ પણ એ કહેશે કે તમે તો મારા જ મત વિસ્તારના છો.
તમને ખ્યાલ છે કે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં કોંગ્રેસમાં કોઈ લડવા રાજી નથી, ખુશી નથી. લોકસભાની ચૂંટણીઓ આપણે બધાએ જોયું છે કે લોકસભામાં ઉમેદવાર જાહેર કર્યા પછી પણ લડવાની સ્વેચ્છાએ ઘણા બધા એ લોકોએ ના પાડી છે. ત્યારે કોંગ્રેસનું કોઈ વાતાવરણ નથી, ભારતીય જનતા પાર્ટીનું જ વાતાવરણ છે. અને એ તો હું તમને કહું, મતગણતરી સમયે ખબર પડશે કે ચંદુભાઈ સિંહોરા ભારતીય જનતા પાર્ટીને લોકસભામાં કેટલા મતો મળે છે, કેટલા મતથી વિજય કરે છે, એ સમયની આપણે રાહ જોઈએ.
તો જે સોશિયલ મીડિયામાં ને એમાં ચુવાળીયા વર્સિસ તળપદા કોરીનું જે કંઈ ચાલે છે, તો એ આમાં કંઈ અસર નથી પડવાની?
નહીં, તો તળપદા કોળી સમાજનું કોઈ છે જ નહીં. થોડા ગણ્યા ગાંઠા લોકોએ આ મુદ્દો ઉઠાવ્યો છે, પણ એ હું તમને કહું પોતાના મતના ભાગલાઓ પડે ને કઈ રીતે રાજનીતિ કરવી એના માટે લગભગ 70થી 80 વર્ષે આ સમાજને તોડવા માટેના પ્રયાસો થયા છે. પણ અમારા સમાજના લોકોમાં અત્યારે શિક્ષણ અને હું તમને કહું આર્થિકતા અને સમાજમાં ખૂબ સમજણ છે રાજકીય. ત્યારે ઋત્વિકભાઈને ખબર પડશે કે લોકસભાનું જ્યારે કાઉન્ટિંગ હશે ને ત્યારે એનું શું પરિણામ આ સમાજના લોકો આવશે, ત્યારે જ એમને સાચો ખ્યાલ આવશે.
અંતમાં એક છેલ્લો સવાલ, હમણાં તમે જ્યારે ભાષણ આપતા હતા ને ત્યારે વાત કરતા હતા, કોંગ્રેસના જે ઉમેદવાર થશે ત્યારે અડધો કલાક પણ એ રૂમ પર બેસી નથી શકવાના.
નહીં, મને એટલા માટે વિશ્વાસ છે કે જ્યારે અમે ધારાસભાની ચૂંટણી લડ્યા ને ત્યારે હું તમને કહું, કાઉન્ટિંગ ચાલુ હતું ત્યારે એમને એટલો બધો પસીનો આવતો હતો, ત્યારે મને એમનો પસીનો મને દયા આવતી હતી કે આમનો પસીનો ને આમને કાંઈ ન થાય, એટલા માટે પોતાના હતા ને એ પ્રકારની લાગણી હતી.
એટલે આટલું બધું કોન્ફિડન્સ એમ
એટલે એ દિવસો એ ભૂલી ગયા છે. લોકસભા લડવા માટે નીકળ્યા છે. લોકસભા લડવાની આ જિલ્લામાં કોઈની હિંમત નહોતી, પણ એને હિંમત કરી છે, તો આ સમાજ બરોબર હું તમને કહું એને જવાબ આપવાનો છે.
એમની સાથે એક ઇન્ટરવ્યૂ અમે કર્યું હતું ને એમનું કહેવાનું થતું હતું કે સમાજે જ કીધું છે એટલે હવે આ દાવેદારી કરી છે આપણે.
નહીં, સમાજ હું તમને કહું એને 5 વર્ષ ધારાસભા તરીકે કામ કર્યું છે આ વિસ્તારમાં. લોકો ખૂબ જ એનાથી નારાજ છે. નારાજગી એટલા માટે કે જ્યારે લોકો પ્રશ્નો લઈને જતા હતા ત્યારે એક જ વાત કરતા હતા કે ભાઈ કાયદેસર હોય તો જ આવવું, બાકી નહીં. આ પ્રકારના જવાબોથી આ સમાજમાં ખૂબ જ એમના માટે રોષ છે, એટલે રોષનો લોકસભામાં ભોગ જબરજસ્ત બનવાના છે.
તો મિત્રો, આ હતા ચંદુભાઈ શિહોરા, શંકરભાઈ વેગડ સાથે શામજીભાઈ ચૌહાણ કે જે હાલના ચોટીલાના ધારાસભ્ય છે, આપણે તેઓ સાથે વાત કરી. અને આજે ખાસ હળવદમાં એક કોળી સમાજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું, તેમાં તળપદા કોળી સમાજના અને ચુવાળીયા કોળી સમાજના જે આગેવાનો છે, સાથે જે કાર્યકર્તાઓ છે એ ખાસ હાજર રહ્યા હતા. આભાર મિત્રો.